નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી 2025 આવી ગઈ છે, જેમાં જગ્યાઓની જો વાત કરીએ તો આમાં 59 જગ્યા ઉપર આ ભરતી થવાની છે. પોસ્ટ કઈ રહેવાની છે તો નગર નિયોજકની પોસ્ટ રહેવાની છે. પગારની જો વાત કરીએ તો પગાર રૂપિયા 67,700થી તમને શરૂઆતથી મળવાપાત્ર રહેશે. આમાં અરજી કરવાની અંતિમ તારીખ છે 9/7/2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં પસંદગી પ્રક્રિયા, ઉંમર મર્યાદા શું રહેવાની છે જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં વાત કરીએ તો ઓજસ ને ભરતીમાં GPSC recruitment 2025માં ગુજરાત સરકારમાં સરકારી નોકરીની રાહ જોઈને બેઠેલા એન્જિનિયરિંગ પાસ ઉમેદવારો માટે સારી તક આવી ગઈ છે, જેમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હસ્તકની નગર નિયોજક વર્ગ 1 અને જુનિયર નગર નિયોજન વર્ગ 2ની ભરતી બહાર પાડી છે. આ બંને પોસ્ટ માટે કુલ 59 જગ્યાઓ ઉપર ઉમેદવારો પસંદ કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે, જેમાં ojas Bharti 2025 અંતર્ગત નગર નિયોજક અને જુનિયર નગર નિયોજક પોસ્ટની વિગતોમાં શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ સહિતની અગત્યની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં વાત કરીએ તો સંસ્થા કઈ છે તો ગુજરાત જાહેર સેવા આયોગ એ સંસ્થા રહેવાની છે. વિભાગ કયું છે તો શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ એ વિભાગ રહેવાનો છે. પોસ્ટ કઈ છે તો નગર નિયોજક અને જુનિયર નગર નિયોજકની પોસ્ટ રહેવાની છે. જગ્યાઓની જો વાત કરીએ તો 59 જગ્યાઓ. વય મર્યાદાની જો વાત કરીએ તો 45 અને 37 વર્ષથી વધુ નહીં. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખ 9/7/2025 રાખવામાં આવેલી છે. ક્યાં અરજી કરવી તો જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે જગ્યાઓની જો વાત કરીએ તો નગર નિયોજક વર્ગ 1ની 14 જગ્યાઓ, જુનિયર નગર નિયોજક વર્ગ 2ની 55 જગ્યાઓ, એમ કુલ ટોટલ 59 જગ્યા ઉપર આ ભરતી થવાની છે. ત્યારબાદ આપણે અને આની જે ઓફિશિયલ જે નોટિફિકેશન છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો.
ત્યારબાદ ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી અંતર્ગત નગર નિયોજક અને જુનિયર નગર નિયોજક પોસ્ટ માટે ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત અંગે વાત કરીએ તો ભારતમાં કેન્દ્ર અથવા રાજ્ય કાયદા હેઠળ સ્થાપિત અથવા સમાવિષ્ટ કોઈપણ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલ આર્કિટેક્ચર અથવા સિવિલ એન્જિનિયરિંગ, ટેકનોલોજી અથવા પ્લાનિંગમાં સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. ત્યારબાદ ઉમેદવાર કોમ્પ્યુટર એપ્લિકેશનનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ વયમર્યાદાની જો વાત કરીએ તો નગર નિયોજક વર્ગ 1ની 42 વર્ષથી વધુ નહીં, જ્યારે જુનિયર નગર નિયોજક વર્ગ 2માં 37 વર્ષથી વધુ નહીં. આ પ્રમાણે તમારી ઉંમર હોવી જોઈએ. ત્યારબાદ પગાર ધોરણની જો વાત કરીએ તો નગર નિયોજક વર્ગ 1માં રૂપિયા 67,700થી રૂપિયા 2,08,700 પે મેટ્રિક લેવલ 11 મુજબ તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જુનિયર નગર નિયોજક વર્ગ 2ની વાત કરીએ તો આમાં રૂપિયા 55,100થી લઈને રૂપિયા 1,67,700 પે મેટ્રિક લેવલ 11 મુજબ તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી? તો આ ભરતી અંતર્ગત અરજી કરવા માટે ઉમેદવારોએ પહેલાં જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે એના પર જવાનું છે. અહીં જીપીએસસીની વિવિધ ભરતીઓ તમને દેખાશે. જે તે ભરતી માટે અરજી કરવાની હોય તેની સામે તમારે એપ્લાય પર ક્લિક કરવાનું છે. અહીં માગેલી વિગતો ભરી અને ફી ચૂકવણી કરીને ફોર્મ સબમિટ કરવું. અરજી અંતિમ સબમિટ કરીને તમારે પ્રિન્ટ આઉટ કાઢીને સાચવવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઈક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.